મહેસાણા જિલ્લામાંથી ગેરકાયદેસર હથિયારના કેસો શોધી કાઢવા સૂચના આપેલ, જેના આધારે એસઓજી સ્ટાફના કર્મચારીઓ એ.એમ. રાઠોડ તથા રાજસિંહ વિક્રમસિંહ તથા police constable Maheshkumar Devjibhai, police constable Govindbhai Dayabhai, police constable Sachin Kumar Shivrambhai તેમજ ધર્મેન્દ્રકુમાર ગણેશભાઈ, જયેશકુમાર લવજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ સંજય કુમાર લાખાભાઈ નાઓ એસઓજી કચેરી ખાતે હાજર હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહેશકુમાર દેવજીભાઈ તથા ગોવિંદભાઈ ડાયાભાઈને સંયુક્ત બાતમી મળેલ કે દેદિયાસણ જીઆઈડીસી ચોકડીથી નુગર બાયપાસ ચોકડી જતા રોડની ડાબી બાજુએ આવેલ હજરત મોહસિન દરગાહની પાછળ આવેલ અવાવરૂ જગ્યા પર તપાસ કરતા મિયાણા અજરુદ્દીન નથુભાઈ, ઉંમર વર્ષ 22, રહેવાસી મહેસાણા, એરોડ્રામ ગેટ પાસે એક ગેરકાયદેસરની લાયસન્સ ભરવા વગરની હાથ બનાવટની એક નાળીવાળી લાકડામાં પિત્તળ જેવી ધાતુના ક્લેમને રિવેટ વડે ફીટ કરેલ બંદૂક અગ્નિશસ્ત્ર નંગ 1, કિંમત રૂપિયા 2000 સાથે પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.